સમાચાર આવી રહ્યા છે સાબરકાંઠાથી. જિલ્લામાં વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો. ભારે વરસાદના પગલે ખેતરો જળબંબાકાર. ઇડર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદથી ખેતીને નુકસાન થયું છે. ગોલકપુરા, મોટા કોટડા વિસ્તારમાં વરસાદથી ખેતીને નુકસાન. સ્થાનિકોની માપણી મુજબ બે કલાકમાં દસ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકને મોટું નુકસાન. પાક નિષ્ફળ જતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો. સમાચાર આવી રહ્યા છે સાબરકાંઠાથી. જિલ્લામાં વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો. ભારે વરસાદના પગલે ખેતરો જળબંબાકાર. ઇડર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદથી ખેતીને નુકસાન થયું છે. ગોલકપુરા, મોટા કોટડા વિસ્તારમાં વરસાદથી ખેતીને નુકસાન. સ્થાનિકોની માપણી મુજબ બે કલાકમાં દસ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકને મોટું નુકસાન. પાક નિષ્ફળ જતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો.